જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ. મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. એક વખતની વાત છે, જ્યારે શ્રી વિષ્ણુ ભગવાનના વાહન ગરુડે ભગવાનને પૂછ્યું, પ્રભુ, સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગમાં તો લોકો ધર્મમાં અડગ રહે છે, પરંતુ કલયુગમાં શું થશે? લોકો કેવા બની જશે? ભગવાન વિષ્ણુએ હસતા હસતા કહ્યું, હે ગરુડ, જ્યારે કલયુગ આવશે ત્યારે પૃથ્વી પર ધર્મના ચાર પાયામાંથી ત્રણ પાયા તૂટી જશે. ફક્ત એક જ સત્યનો પાયો થોડોક બચશે, પરંતુ તે પણ કમજોર બનશે. જ્યારે શ્રી કૃષ્ણ પૃથ્વીનો ત્યાગ કરીને વૈકુંઠ જશે અને એક ક્ષણથી કલયુગનો આરંભ થશે. આ યુગમાં માણસનું આયુષ્ય ઓછું થશે, દેહ નબળો અને મન ચંચલ બનશે. કલયુગમાં લોકો ધર્મ કરતાં ધનને વધુ મહત્વ આપશે. લોકો સત્ય બોલવાનું છોડીને ખોટું બોલીને પોતાનો લાભ મેળવશે. દીન દુખીઓ પર દયા કરવી દુર્લભ બનશે. ધનવાનને માન મળશે અને ગરીબોને અપમાન મળશે. એ કલયુગનો નિયમ બની જશે. માતા પિતા સંતાનોને અવગણશે, ભાઈ ભાઈનો દુશ્મન બની જશે. મિત્રતામાં ખોટ આવશે, ફક્ત સ્વાર્થ માટે સંબંધો જોડાશે. સ્ત્રીઓમાં ઇજ્જત ઘટશે અને પુરુષોમાં સંયમનો અભાવ રહેશે. મંદિરો, યજ્ઞ અને પૂજા ફક્ત દેખાવ માટે થશે. પૂજારીઓ ધન માટે ઉપવાસ કરશે, ભક્તિ માટે નહીં. સત્ય અને આધ્યાત્મિકતા લોકોના હૃદયમાંથી દૂર થઈ જશે. ન્યાય પણ પૈસાથી ખરીદી શકાય તેવો બની જશે. નિર્દોષને દોષી ઠેરવાશે અને દોષીને મુક્તિ મળશે. ન્યાયાધીશો લાંચ લેશે અને શાસન ભ્રષ્ટ બનશે. તેના કારણથી પ્રકૃતિ પણ ક્રોધિત થશે. આકાશમાં અજાણી ઘટનાઓ બનશે. વરસાદ સમયસર નહીં પડે, રોગચાળો વધશે અને લોકો અશાંતિ અનુભવશે. ધરતી પર નર્ક જેવી સ્થિતિ ઊભી થશે. શ્રી વિષ્ણુ ભગવાન કહે છે, જે કોઈ કલયુગમાં મારી ભક્તિ ધ્યાનથી, નિષ્ઠાપૂર્વક અને સાચી રીતે કરશે, સત્ય બોલશે, દયા રાખશે અને મારું નામ સ્મરણ કરશે, તે જ મુક્તિ પામશે. કારણ કે કલયુગમાં ભક્તિ કરવી એ સહેલી નહીં રહે અને ફક્ત ભગવાન દેવી દેવતાનું નામ લેવાથી જ પાપનો નાશ થશે. જે કોઈ ભગવાન દેવી દેવતાનું નામ લેશે તે જ કલયુગના પ્રભાવથી બચી શકશે. અંતમાં વિષ્ણુ ભગવાને કહ્યું છે, હે ગરુડ, કલયુગ અંધકારમય છે. હે ગરુડ, કલયુગથી બચવા માટે મનુષ્ય ભગવાનનું નામ જાપ, દાન, સત્ય અને દયા રાખવી જરૂરી છે. જે આ નિયમોનું પાલન કરશે તે જ કલયુગમાં સુખી રહી શકશે. જય શ્રી વિષ્ણુનારાયણ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, હર હર મહાદેવ.